સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક બુટલેગર દ્વારા police ઉપર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેમાં આ મામલામાં બુટલેગર સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાય છે. જો કે બુટલેગર આ કૃત્યને અંજામ આપ્યા બાદ એવું સમજે છે કે તે પોલીસથી છટકીને ભાગી જશે, પરંતુ સુરતની ભેસ્તાન police દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને બુટલેગરની કેવી હાલત થઈ છે, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાં કેટલાક લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે, તો પોતાના વિસ્તારમાં તેઓ ધાક જમાવવાનો પ્રયાસ કરતા હોય છે, લોકોને ડરાવતા પણ નજરે પડે છે અને જાહેરમાં લુખ્ખાગીરી પણ કરતા હોય છે. પરંતુ આવા તત્વો સામે police અવારનવાર કડક હાથે કામગીરી કરતી હોય છે. પરંતુ જો આવા અસામાજિક તત્વો, આવા બુટલેગરો છે તે police ઉપર જ હાવી થવા લાગે તો, જે થોડાક દિવસ પહેલાંની વાત છે, સુરતના ભેસ્તાન વિસ્તારમાં જે યુસુફ ઉર્ફે ટેણી નામનો બુટલેગર છે તેઓ જાહેરમાં એક યુવક સાથે ઝઘડો કરી રહ્યો હતો, વિવાદ વકર્યો હતો અને આ મામલામાં ભેસ્તાન પોલીસની ટીમ છે તે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતી, ત્યારે યુસુફ ઉર્ફે ટેણીને police કર્મચારી દ્વારા સમજાવવામાં આવ્યો. સમગ્ર વિવાદ છે તે ઠાડે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ યુસુફ ઉર્ફે ટેણી છે તે સમજવા તૈયાર નહોતો અને આટલું જ નહીં, તેણે police સામે પણ પોતાનો રોષ ઠાલવવાનો પ્રયાસ શરૂ કરી દીધો. આ મામલામાં પીસીઆરમાં અન્ય police કર્મીને જાણ કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે પોલીસને પકડથી તેને police સ્ટેશન લઈ જવામાં આવશે તેવા ડરથી યુસુફ ટેણી છે તે પોતાની સ્કોર્પિયો કાર લઈને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે અને police દ્વારા તેને અટકાવવામાં આવતા તે police ઉપર પણ કાર ચડાવવાનો પ્રયાસ કરતા આ મામલામાં ભેસ્તાન police સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ હત્યા અંગેનો પ્રયાસનો ગુનો પણ નોંધાયો છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે police અધિકારી, તેમણે આ ઘટનામાં યુસુફ ટેણીએ શું કામ આ ઘટનાને અંજામ આપ્યો છે તેને લઈને પણ માહિતી આપી છે.
11 તારીખના, ચાલુ મહિનાની 11 તારીખના મોડી રાત્રે એક ભેસ્તાન police સ્ટેશનમાં બનાવ બનેલો હતો. ભેસ્તાન police સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે. આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ. આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો, એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી, એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને police સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી, જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી. પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા. સ્થળ ઉપર આવ્યા તો મીનવાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો. જે જગ્યાએ આ બનાવ બન્યો હતો, બોલાચાલીનો બનાવ બન્યો હતો, ત્યાં રોડ ઉપર 2થી 3 રાઉન્ડ જે સ્કોર્પિયોના આ આરોપીએ ચક્કર લગાવ્યા. એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી. અને પછી આરોપીએ પીસીઆર વાનને 2 વખત ટક્કર મારી, એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી. પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને પણ જાનથી મારી નાખીશ અને તમને છોડીશ નહીં. એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો. આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે. અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.
જી સર, આરોપી દ્વારા કયા કારણોસર બોલાચાલી કરવામાં આવી?
આરોપીની ભત્રીજી હતી, એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી, એ જેની સાથે બોલાચાલી થયેલી હતી, આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ, એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો. એટલે આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો.
સર, આ જે ગાડી છે કોના નામે છે ને ક્યારે લીધી?
એ ગાડીની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન જે કંઈ હકીકત નીકળશે આપની સમક્ષ શેર કરવામાં આવશે.
સર, 3 થી 4 કેસો થયા છે, હવે આગળની શું કાર્યવાહી રહેશે આ આરોપી?
મેં જેમ આપને જણાવ્યું કે આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન અને જુગારના કેસ પણ દાખલ થયેલા છે. સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે. એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે.
સર, આરોપી કામ ધંધા શું?
આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે
આ હતા સુરતના પોલીસ અધિકારી. તેમણે આ ઘટના સંદર્ભમાં સમગ્ર જે વિવાદ થયો હતો અને પોલીસ છે પોતાની ફરજ બજાવી રહી હતી. આ દરમિયાન પોલીસે આ વિવાદ શાંત કરાવવા અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ના બગડે તે માટેના પ્રયાસો કર્યા હતા. પરંતુ હાલ જે ઘટના સામે આવી છે, જેમાં યુસુફ ઉર્ફે ટેણી નામનો જે આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે. ભૂતકાળમાં તે પ્રોહિબિશનના ગુનામાં, ગેમ્બલિંગ સહિતના અનેક ગુનામાં સંડોવાયેલો હોવાની પણ વિગતો સામે આવી છે. પરંતુ હાલ જે પોલીસે તેની હાલત કરી છે તે પણ દ્રશ્યો સામે આવ્યા છે. અવારનવાર આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે. પહેલાં તો કોઈ પણ આરોપીઓ છે તે હુમલો કરી બેસતા હોય છે, ત્યારબાદ તેમને ખબર પડે છે કે તેણે કઈ જગ્યાએ કોના ઉપર હુમલો કર્યો છે. અને હાલ આ દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં યુસુફ ઉર્ફે ટેણીની પણ હાલત જોઈ શકો છો. ને આમાં હવે જોવાનું રહ્યું કે ગુનેગારોમાં ડર બેસે, આરોપીઓમાં ડર બેસે તે માટે આગામી સમયમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.